ખત્રીનગર બ્રિજ નીચે તસ્કરોને પકડી પાડ્યા હતા આ પોલીસે કુલ ત્રણ આરોપીઓને કાબુમાં લીધા છે આ ત્રણેય આરોપીઓ ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા પોલીસ પૂછપરછમાં ખુલ્યું છે કે તેઓ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ભીડ ભરેલા સ્થળોએ તથા બીઆરટીએસ બસોમાં મુસાફરી દરમિયાન લોકોના ખિસ્સામાંથી મોબાઈલ ચોરી કરતા હતા પોલીસે આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ જગ્યાએ જ્યારે મોબાઈલ ચોરી થતી હતી અને પોલીસ સ્ટેશનમાં ઇએફઆઈઆર અને ફરિયાદ દાખલ થઈ છે ત્યારે અમે લોકોએ ઓનલાઈન પણ ટ્રેસિંગમાં સીઆર પોર્ટલ પર પણ મૂકેલું છે અને લોકલ બાતમી તરફથી પણ માહિતી મળેલ હતી કે જે રવિ રૂમાલભાઈ રાજનાથ જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે ઝૂપડપટ્ટી નવા ગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે અને બીજા સંતોષ ઉલ્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગર શ્રીનગર નવાગામ નવા ગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે આ બંને જણા વિવિધ માર્કેટો ભીડભાડવાડી જગ્યા બીઆરટીએસ કે નવરાત્રી છે કે કોઈ પ્રસંગ ગણપતિજીનો જે ઉત્સવો હોય છે જ્યાં ભીડભાડવાડી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા એમાંથી એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરજ રવિન્દ્રભાઈ જોકે છે જેઓની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે અને એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે એમણે ઇલેક્ટ્રોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે જે આ ધીરજ છે તે અને છેલ્લા એક વર્ષથી એમને દિલ્હીથી અહીંયા એડલાન્સમાં ટ્રાન્સફર થઈ હતી સુરત એરપોર્ટ ખાતે ધીરજ જોબ કરે છેલ્લા એક વર્ષથી આ જે બંને આરોપી છે રવિ રૂમાલભાઈ રાજનાટ અને સંતોષ ઉર્ફે લગડા જેઓ બહારથી આ રીતે ચોરી કરી અને મોબાઈલ આ જે એન્જિનિયર છે ધીરજ જોકે એમને આપતા હતા ધીરજોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે બીજા એ ટૂલ્સ ખરીદી અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબ્લ્યુ ટૂલ્સ છે અને થ્રીયુ ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવે છે પોલીસની તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો એના વિવિધ સ્પેડ પાર્ટ્સ લેવા મધર વિવિધ સ્પેડ પાર્ટ્સ અલગ કરવા મધર બોર્ડ અલગ કરવું એ બધા નાના નાના સ્પેડ પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા અને કોઈ ગ્રુપ હોય વોટ્સઅપ ગ્રુપ જેમાં કોઈ પોતાની ડિમાન્ડ મૂકે કે મારે મોબાઈલનો આપ પાર્ટની જરૂર છે કે મધરબોર્ડની જરૂર છે કે બીજા કોઈ પાર્ટની જરૂર છે તો એનો કોન્ટેક્ટ કરી અને આ ધીરજ ઉર્ફે રવિન્દ્રભાઈ જોપે છે એ એમને પ્રોવાઈડ કરતા હતા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે આ ધીરજ રવિન્દ્રભાઈ જોપે કે જેઓ એન્જિનિયર છે અને આ રીતે કામ કરી રહ્યા છે ત્યારે પોલીસે એમના ઘરે જઈને સર્ચ કરતા આશરે સાડી બસો જેવા અઢીસો જેવા મોબાઈલ એમના ત્યાંથી મળ્યા છે અને પોલીસે કબ્જે કર્યા છે અને આરોપીને પણ અમે અટક કર્યા છે બસો ચોસઠ જેવા મોબાઈલ અમને મળ્યા છે ત્યાંથી અ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન્સ માં જ્યારે આરોપીને પૂછપરછ કરી ત્યારે એનું કેવું એવું છે કે જે રીતે

રૂપિયા કેટલા લેતા હતા એ વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ જેવી લોકોની જરૂરિયાત હોય એ મુજબ એમની પાસેથી પૈસા લેતો હતો પરંતુ આઈફોન અનલોક અને સેફ હોવા છતાં પણ જે મેં કહ્યું એમના ટૂલ્સ છે એ ટૂલ્સની સાથે કામ કરી અને પછી ટૂલ્સથી અનલોક કરતા હતા પાસવર્ડ ખોલી નાખવા માટે થઈને જે મેં કીધું તે ટૂલ્સનો યુઝ કરી અને મોબાઈલનો પાસવર્ડ ખોલી અને પછી આખું હાર્ડવેર પણ એ અલગ કરી અને સ્પેર પાર્ટસ અલગ કરતા એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે પોતે અને લાંબા ટાઈમથી જોબ કરે છે એટલે અ અરાઉન્ડ પચાસથી સાહીઠ હજાર જેવો એમનો પગાર છે

અને એ માર્કેટમાં જ એને આ રવિ રૂમાલ સંતોષ ઉર્ફે લગડા બાબુભાઈ ગાયકવાડ ની મુલાકાત હતી ના એ મોસ્ટલી કરતા હતા પ્રાઇમરી